કેમ છો મિત્રો? ફરી એક આપણા નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે આજના વિડીયોની વાત કરીએ તો તમે જે આ બેનને જોઈ રહ્યા છો એ બેને લાઈવ પ્રોગ્રામની અંદર ગીતની પથારી ફેરવી નાખી છે. ખરેખર મિત્રો, તમે આ બેનનો વિડીયો જોઈશો પછી તમને ખબર પડવાની છે, તો તમે પણ આ વિડીયો પૂરેપૂરો જોઈજો. તો મિત્રો, આપણે વાત કરીએ તો તમે જે આ બેનને જોઈ રહ્યા છો એ બેને પથારી નથી ફેરવી, પણ પથારીમાં હશો ને તમે તો પથારીમાંથી ઊભા થઈ જવાના છો. કેમ કે આ બેને લાઈવ પ્રોગ્રામની અંદર એટલું સુંદર ગીત ગાયું છે ને કે ન પૂછો વાત. મિત્રો, લાખો લોકો અત્યારે આ બેનનો એ વિડીયો જોઈ રહ્યા છે અને તમે પણ જરૂરથી જોઈજો. અને આ બેને જે ગીત ગાયું છે ને એ ગીત અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ એટલે ખૂબ જ ઝડપીથી વાયરલ થઈ રહ્યું છે અને એ ગીત એક આદિવાસીના નાના એવા છોકરાએ ગાયું છે. ખરેખર મિત્રો, એ ગીત પણ અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ એટલે ખૂબ જ ઝડપીથી વાયરલ થઈ રહ્યું છે અને એ ગીત અત્યારે લાઈવ પ્રોગ્રામની અંદર આ બેને ગાયું છે ને કંઈક અલગ જ રીતે ગાયું છે. ખરેખર તમે આ વિડીયો જુઓ પછી તમને ખબર પડવાની છે. અને હવે આપણે રાહ નથી જોવી, હવે આપણે આ બેનનો વિડીયો બતાવી જ દેવો છે. પણ વિડીયો બતાવું એ પહેલાં અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખજો. તો મિત્રો, હવે આપણે રાહ નથી જોવી, હવે આપણે આ બેનનો વિડીયો બતાવી દઈએ. તો મિત્રો, તમે જોઈ લ્યો આ બેનનો આ વિડીયો.
જણા જણા ઘૂઘરા વાગતા હતા, જણા જણા ઘૂઘરા વાગતા હતા. એ આવતો તો બાપો આવતો તો, આવતો તો બાપો આવતો તો. જણા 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 છોકરો રમતો હતો.